વાલીઓએ હવે બાળકોના કેરિયરની કે તેમના એડમિશનની ચિંતા કરવાની જરૂર નથી. જી હા, સુરતમાં હવે બાળકોના એડમિશન માટેના એક્ઝિબિશનની શરૂઆત થઈ ચૂકી છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈ પણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે, તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. દર વર્ષની જેમ સુરતમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન દ્વારા ભારતની સૌથી ઉત્તમ ઇન્ટરનેશનલ સ્કૂલ્સ, બોર્ડિંગ સ્કૂલ્સ અને ડે સ્કૂલ્સ તારીખ 23 અને 24 ડિસેમ્બરના રોજ સુરતમાં હોટલ મેરિયોટ ખાતે યોજાયું હતું. તમામ વાલીઓ કે જેઓમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી, તેઓ સ્કૂલ્સના વડા અને તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ તેમજ સ્પોટ એડમિશન્સ ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ કે જે અહીં સામેલ છે, તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે. તો 30થી વધુ નોંધપાત્ર સ્કૂલ્સ ભાગ લેવા જઈ રહી છે, જેમાં ડે સ્કૂલમાં અમદાવાદ સાથે સુરત, દહેરાદૂન, બેંગલુરુ, મસૂરી, દિલ્હી, કિશનગઢ, રાજકોટ, ગાંધીનગર, વડોદરા અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે. તો આઈબી, કેમ્બ્રિજ, સીબીએસઈ, આઈસીએસઈ અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે વાલીઓ દેશની બેસ્ટ સ્કૂલ્સ વિશેની માહિતી અને નોલેજ મેળવવાની જ તક નહીં મેળવે, પરંતુ તેઓ સ્કૂલ્સના પ્રતિનિધિઓને વ્યક્તિગત રીતે મળવાની તક પણ મેળવી શકશે. પોતાની જાતે સ્કૂલ્સ પાસેથી વિશ્વસનીય માહિતી મેળવવાની સાથે તેઓ તેમના પ્રશ્નોના જવાબો તરત જ મેળવી શકશે અને તેમની પસંદગીની સ્કૂલ્સમાં સ્પોટ એડમિશન્સની તક મેળવી શકશે. આ એક્ઝિબિશનમાં મળનારા લાભોની આવી લાંબી યાદી છે, તો વાલીઓ માટે તેમના બાળકના ભવિષ્ય માટે એક સુમાહિતગાર નિર્ણય લઈ શકાય તે માટેની આ એક યોગ્ય તક છે. આ એક્ઝિબિશન ભારતથી Thailand, UAE, Qatar, Oman, West Africa, South Africa, Bangladesh અને નેપાળ સાથે 13 શહેરોની મુલાકાત લે છે અને તેનું આયોજન Affairs Exhibition and Media Private Limited, કે જે એશિયાનું અગ્રણી એજ્યુકેશન ફેર ઓર્ગેનાઇઝેશન છે, તેના દ્વારા થાય છે.
નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ બરોડા. અમારે day school plus boarding facilities છે, કો એડ એજ્યુકેશન છે અને સીબીએસઈ અને ઇન્ટરનેશનલ બોર્ડ બંને બોર્ડ છે. નર્સરીથી ગ્રેડ 12 સુધીના સ્ટુડન્ટ્સને આ અમારા ત્યાં સ્ટડી કરે છે. ગ્રેડ 4 ઓનવર્ડ્સ અમે બોર્ડિંગ ફેસિલિટી પ્રોવાઈડ કરીએ છીએ. બોયઝ અને ગર્લ્સની સેપરેટ હોસ્ટેલ્સ છે.
So many academic activities plus extra curricular activities અમે પ્રોવાઈડ કરીએ છીએ. Around 10 to 12 sports coaches છે, સો ડિફરન્ટ સ્પોર્ટ્સ એક્ટિવિટી પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ. સ્ટુડન્ટને સ્પોર્ટ્સ એક્ટિવિટી સિલેક્ટ કરવાની હોય. હોસ્ટેલમાં એમને કમ્પલસરી ડિસિપ્લિન અને ટાઈમ ટેબલ જે આપેલું છે એ ફોલો કરવાનું હોય છે મોર્નિંગથી ઇવનિંગ સુધી અને એ લોકોને મિલ્સ વગેરે સ્કૂલમાં, હોસ્ટેલમાં જ પ્રોવાઈડ કરીએ છીએ. વીકેન્ડમાં એમની માટે અધર એક્ટિવિટીઝ પણ હોય છે, ડિફરન્ટ પ્લાન્સ હોય છે. So many development activities we provide during weekends અને વેકેશન્સમાં પણ સમર કેમ્પ પ્રોગ્રામ રાખેલો છે, જેથી 15 દિવસ સ્ટુડન્ટને induction program plus personality development વગેરે ક્લાસીસ પણ કરાવીશું અને ઘણી સ્પોર્ટ્સમાં પાર્ટ લઈ અને ઘણું બધું એક્ટિવિટીઝ કરાવીશું.
આ એકચ્યુઅલી સ્કૂલ આવી ક્યાં વડોદરામાં?
વડોદરામાં એક આવી ભાયલી અને વાસના રોડ ઉપર, west side of Vadodara. It's a big 20 acre campus. All sports complexes we have. Olympic સાઇઝનું swimming pool પણ છે અને 1 ટુ 5માં સ્વિમિંગ એક કમ્પલસરી એક્ટિવિટી છે, એ અમે એમને શીખવાડીએ છીએ. ગુજરાતના અને અધર ઇન્ડિયામાંથી ઘણા ડિફરન્ટ પ્લેસીસમાંથી સ્ટુડન્ટ અમારે ત્યાં ડે સ્કૂલ પ્લસ હોસ્ટેલ ફેસિલિટીમાં આવે છે. સુરત સાઈડના પણ ઘણા સ્ટુડન્ટ્સ છે અને અમારી એડમિશન પ્રોસિજર ઓનલાઈન જ હોય છે. એકવાર કેમ્પસ વિઝિટ કરી અને પછી અમને ઓનલાઈન ફોર્મ ભરાવી અને એ પણ કરાવી શકીએ છીએ. ફોરેન સ્ટુડન્ટ, ફોરેનર્સ પણ છે અમારી પાસે.
નામ?
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન સુરત શહેરમાં છેલ્લા 18 વર્ષથી થઈ રહ્યું છે અને આ એક્ઝિબિશનનો મુખ્ય ઉદ્દેશ્ય અમે એક જ સ્થાન ઉપર ભારતની જે સર્વશ્રેષ્ઠ ટોપ બોર્ડિંગ સ્કૂલ્સ છે એમને લઈને આવીએ છીએ. એટલે આ બધી સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, એડમિશન્સ હેડ, રાઈટ, એડમિશનની ટીમ એ પોતે અહીંયા હાજર છે. એટલે સ્કૂલની જે વિસ્તૃત માહિતી છે એ એમને એક જ જગ્યાએથી વાલીઓને મળે છે. વાલીઓને આ એક્ઝિબિશનમાં આવવાથી ઉત્તમ ફાયદો એ થાય છે કે એમને એક જ સ્થાન ઉપર આટલા બધા ઓપ્શન્સ મળે છે. વાલીઓ ઇવેલ્યુએટ કરી અને કમ્પેર કરીને એ પ્રમાણે એપ્લાય કરી શકે છે આગળની પ્રોસેસ માટે. સાથે સુરત જે પણ સ્કૂલ્સ છે એ શું ફેસિલિટીઝ આપે છે, શું એમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, કેટલા વર્ષ જૂની સ્કૂલ છે, કયું બોર્ડ અફિલિએટેડ છે, એ બધી જ માહિતી રૂબરૂ સામસામે બેસી અને વાલીને જે પણ કોઈ પ્રશ્ન હોય એ ટ્રાન્સપરન્ટલી ઇન્ટરેક્ટ કરતા હોય છે.
કેટલી સ્કૂલો ભાગ લઈ રહી છે?
30થી વધારે સ્કૂલ્સ ભાગ લઈ રહી છે અને એમાં ગુજરાતની પણ સ્કૂલ્સ છે, સાથે સાથે મસૂરી, દહેરાદૂન, બેંગ્લોર, હૈદરાબાદ, રાજસ્થાન, ઇન્દોર એ બધી જગ્યાની સ્કૂલ્સ છે.
એક જગ્યાએ સ્કૂલ હોવાથી
હા, ચોક્કસ. એક જ જગ્યાએ. સી, આજે કેવું છે કે 30 સ્કૂલ્સમાં કોઈ વાલી વિઝિટ કરવા જાય તો એમને ઓછામાં ઓછા 3 મહિના થાય. એવું શક્ય નથી કોઈના પણ માટે આજના સમયમાં. તો એમને એક જ જગ્યાએ, અને આ ડાયરેક્ટ સ્કૂલ્સના જ લોકો છે, આમાં ક્યાંય એવું નથી કે કોઈ કન્સલ્ટન્ટ છે કે કોઈ ત્રીજું વ્યક્તિ છે. એટલે જે પણ કોઈ માહિતી છે એકદમ ટ્રાન્સપરન્ટલી કન્વે થવાની છે.
કેવો પ્રતિસાદ મળે છે?
સૌથી સારામાં સારો પ્રતિસાદ મળે છે સુરતના લોકોથી અને સુરત આને મતલબ સુરતને આસપાસના જેટલા પણ વાલીઓ છે, જેટલા પણ એમનો ઇન્ટરેસ્ટ પણ હોય છે ને એ લોકો આવે પણ છે, કારણ કે આવું એક જ સ્થાન ઉપર એક્ઝિબિશન થવું, એમને એક્સપ્લોર થતું હોય છે, તો ચોક્કસથી એમને ઘણી બધી નવી માહિતી જાણવા મળતી હોય જે નથી હોતી સ્વાભાવિક રીતે.